પવિત્ર રમઝાન માસ માટે સ્પેશિયલ આઇટમો જેવી કે ફાલુદા, કસ્ટર્ડ, સરબત, મસાલા તેમજ ઘર વપરાશની દરેક વસ્તુઓ વ્યાજબી ભાવે ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. એકવાર અમારી દુકાનની અવશ્ય મુલાકાત લો. Paras provision store, Bhatt market, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. બાળકોને શૈક્ષણિક પ્રવાસ કરાવી તેલોદ ગામના અગ્રણીએ જન્મ દિવસને યાદગાર બનાવ્યો. જન્મ દિવસે પાંજરાપોળ ખાતે મિત્રો સાથે ગૌમાતાનું પૂજન કર્યું. આમોદના તેલોદ ગામના અગ્રણી દિનેશભાઈ પટેલે પોતાના જન્મ દિવસની આ વર્ષે પણ અનોખી રીતે ઉજવણી કરી હતી. તેમણે પોતાના વતનની શાળાના બાળકોને શૈક્ષણિક પ્રવાસ કરાવી જન્મ દિવસને યાદગાર બનાવ્યો હતો. જન્મ દિવસ નિમિત્તે સવારમાં પોતાની ગામની સ્કૂલમાં વિદ્યાર્થીઓ, આચાર્ય, શિક્ષકો અને મિત્રો સાથે જન્મદિવસની ઉજવણી કરી હતી. તેલોદ ગામની શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકોને લકઝરી બસ દ્વારા પોતાના વતન તેલોદ ગામથી વડોદરાની પ્રખ્યાત બરોડા ડેરી તથા સયાજીબાગની મુલાકાત કરાવી હતી. જ્યાં વિદ્યાર્થીઓ તથા શિક્ષકોએ જોય ટ્રેન, ઝૂ, મ્યુઝિયમનો આનંદ માણ્યો હતો. બધા વિદ્યાર્થીઓએ દિલથી ભાગ લઈ દિનેશભાઈનું ફૂલોથી ભાવભર્યું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ વરણામા ખાતે ત્રિમંદિરમાં આરતી તથા દર્શન કરી તેલોદ પરત ફર્યા હતા. ત્યારબાદ ગામના મિત્રો સાથે કરજણ ગૌશાળામાં ગયા હતા અને ગૌ માતાનું પૂજન કરી જન્મ દિવસની ઉજવણી કરી હતી. ત્યારબાદ સાંજના સોસાયટીના મિત્રો તથા પરિવાર સાથે જન્મદિવસની ઉજવણી કરી હતી. આમ, તેલોદ ગામના અગ્રણી દિનેશભાઈ પટેલનું સ્વાસ્થ્ય સારું રહે અને વધુને વધુ પ્રગતિ કરે તે માટે સ્કૂલના વિદ્યાર્થીઓ, આચાર્ય, શિક્ષક અને દરેક મિત્રોએ પ્રાર્થના કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે દિનેશભાઈએ ગયા વર્ષે તેમના જન્મ દિવસે તેલોદ ગામની સ્કૂલના વિદ્યાર્થીઓ, આચાર્ય તેમજ શિક્ષકોને સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રવાસ કરાવ્યો હતો અને સ્કૂલના બાળકો માટે ઠંડુ પાણી મળી રહે તે માટે કુલર લગાવી આપ્યું હતું. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.